તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય મેલડીમાં. ફરી એક મારા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે મિત્રો. ને આજે છે સાતમ, તો આજે શીતળા માતા મંદિરે જવાનું છે દર્શન કરવા. અને આજે અમારા ગામથી 1-2 કિલોમીટર છે શીતળા માતાનું મંદિર, તો ત્યાં મેળો પણ ભરાય છે. તો મારા બ્લોગમાં બન્યા રહેજો ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ તો પછી. તો મિત્રો, ફાઇનલી માતાજીના દર્શન કરી લઈએ પહેલાં. તમે પણ દર્શન કરી લો. ને હા મિત્રો, મારા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ મળીએ. તો મિત્રો, ફાઇનલી અમારા કીર્તનભાઈ હોત ને તૈયાર થઈ ગયા. જો, અમારા કીર્તનભાઈને જવાનું છે. ક્યાં જવાનું છે ભાઈ આપણે? ક્યાં જવાનું છે? ક્યાં જે જે કરવા? હરખું બેલ ને અહીંયા. જે જે કરવા જવાનું છે તું? હે. તો મિત્રો, મારા બ્લોગમાં બન્યા રહેજો. આગળ મળીએ બ્લોગમાં. તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છે મેળે. કોણ કોણ આવ્યું એ પણ જણાવજો અને કોમેન્ટમાં મસ્તની કોમેન્ટ કરી દેજો. તો આગળ મળીએ. તો મિત્રો, ફાઇનલી અમારે કીર્તનભાઈ, કીર્તન, ફાઇનલી અમે પહોંચી ગયા છે મેળે. માતાજીના દર્શન કરી લ્યો. તમે પણ કરી લ્યો, અમે પણ કરી લીધા. તો મિત્રો, અહીંયા બધું સુવિધા એટલી એમ કરી છે. તો મિત્રો, અહીંયા એટલામાં બધીને ફરવા માટેની અલગ જ છે સ્પેશિયલ. અહીંયા મંદિર છે. મિત્રો, ફાઇનલી અમે કપડાં લઈ છે કીર્તન, કીર્તનની મમ્મી. તો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. શું લેવું? કયું? મિત્રો, ફાઇનલી આટલી બધી ટ્રાફિક છે. તો મિત્રો, મારા બ્લોગની અંદર બન્યા રહેજો. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, બની આપણે ત્યાં મંદિર છે, જો એ છે ને, તો મંદિર છે. તો ચાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અમારા કીર્તનભાઈ જો છે લીંબુ શરબત પી. ભાઈ કે પીધો? હાલો પીવા, હાલો બધા કે. એ ભાઈ, હાલો પીવા. એ ભાઈ,
ઓરેન્જ સોડા 10 રૂપિયા, ઓરેન્જ સોડા 10.
અમારે એક આ કીર્તન આ લીધું છે, બીજું એક છે કંઈક ઠેલીમાં, એ પણ લીધું છે.
લીંબુ સોડા 15. 15 રૂપિયા, લીંબુ શરબત પણ 15.
મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છે ઘરે. ઘરે પૂગી અમારે જો અત્યારે કીર્તનભાઈ રમવાનું ચાલુ કરી દીધું છે. તો હે તો મિત્રો, અમે ફાઇનલી જઈએ છીએ વાડીએ. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. વાડીએ થોડું કામ છે તો કામ બતાવી આવીએ, ત્યાં જઈને મળીએ. ફાઇનલી અમે પહોંચી ગયા છે અત્યારે વાડીએ. હું છે ને અમારે કીર્તનભાઈ છે. ક્યાં જાવ ભાઈ? વાડીએ. અમારે અહીંયા એની ગોગી બાંધેલી છે ભેંસ. તો ફાઇનલી હવે બન્યા રહેજો.
અમે જાય છે વાડીમાં.
આ ભેંસ છે અમારે કીર્તન. કીર્તન એને મારે છે જોને. આ છે અમારી વાડી. થોડુંક કામ છે તે મેં આવ્યા છે.
કપડાં ચેન્જ કરીને આવી ગયા છે વાડીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, જોઉં ને ત્યાં એ બે ઊભો ઊભો ત્યાં ખપારી છે, ખપારીથી ખેંચે છે. હા ભાઈ, હાલો નહીં. હું અહીંયા સેટે ઊભો છું. જમરૂક છે, જમરૂક જોઈ લઉં. હાલો, હવે હાલો. ક્યાં ભાઈ જવાનું છે આપણે? ક્યાં જવાનું છે? હે ભાઈ, એ ભાઈ, ક્યાં જવાનું છે આપણે? આમ જવાનું છે, ભાવેશ કાકા પાસે જવાનું છે. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો, આગળ મળીએ બ્લોકમાં. તો મિત્રો, અમારે મારા ભાઈને મારા પપ્પાની બધા અહીંયા કામ હતું તે કામ પતાવી દીધું. ખાતર વાવવાનું હતું તે ખાતર વાવી દીધું છે. અમે આવ્યા હતા ને હવે જઈએ છીએ ઘરે. તો કન્ટિન્યુ મારા બ્લોકમાં બન્યા રહેજો.
એ આપણે આગળ વિચારીએ આગળ ક્યાં જવું ક્યાં નહીં. તો મિત્રો, અમે ફાઇનલી ખાવા જમવા બેઠી ગયા છે. તો મેં થોડુંક જમી લીધું હતું, થોડુંક જમ્યો, હજી જમવાનું બાકી છે. પૂરી છે, સેવડો છે,
હા, બધું.
પછી શાક છે, શાક મગ ઓલા ચણા ને મટાણા છે.
આને શું કહેવાય એમ કે?
તો મિત્રો, આને શું કહેવાય એ જરીક કોમેન્ટની અંદર જણાવજો. તો કાંઈ નહીં, ચાલો જમી લઈએ, પછી મળીએ. તો કેમ છો મિત્રો? મિત્રો, ખાલી ટી શર્ટ જ બદલાવ્યું હતું, બાકી નાયો નથી. તો મિત્રો, અમે છે ને અત્યારે આવ્યા છે, અમારા બાજુમાં વન છે, વનમાં આવ્યા છે. અહીંયા છે ને થોડાક વિડીયો છે ને વિડીયો બનાવી લઈએ. તો હાલો ચાલો, કાંઈ નહીં બીજું. તો મિત્રો, અમે ફાઇનલી બધા વિડીયો બધા બની ગયા, બનાવી ને અત્યારે જાય છે હવે ઘરે. તો મિત્રો, ત્યાં બનાવતા હતા, ત્યાં એ જગ્યા ઉપર. જો સૂરજ કેટલો નમી ગયો, દી આથમી ગયો છે. ગુજરાતીમાં કહીએ ને તો દી આથમી ગયો છે. તમે શું કહેતા હોય મને ખ્યાલ નહીં. તો મિત્રો, મારા બ્લોગની અંદર જે મિત્રો નવા હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ. મિત્રો, હું વાડીએ ગયો હતો ને ત્યારે બીજું ટી શર્ટ પહેરીને ગયો હતો. પાછો વિડીયો બનાવવાનો છે ને ત્યારે હું પાછો ચેન્જ કરીને પાછો અહીંયા આવ્યો હતો વિડીયો બનાવવા. તો કાંઈ નહીં, ચાલો બીજું કાંઈ નહીં. તો બ્લોગમાં બન્યા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આગળ. અમારા મિત્રો, અહીંયા બાજુમાં જ વન છે, એમાં બધા વૃક્ષ છે.